જય શ્રી કૃષ્ણ જગદીશભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
મારી સાથે આજે છે ડાકોર મંદિરથી ખાસ આવ્યા છે અને જેમણે ડાકોર મંદિરમાં ભગવાનની સેવા પૂજાનું કામ કરતા હોય છે એવા જગદીશભાઈ સેવક, જે પોતાનો અનુભવ કહેશે. એમને મેં પહેલીવાર ઓનલાઈન જોયેલા હતા અને ઓનલાઈન ટ્રીટમેન્ટથી ઘણું બધું સારું હતું, એટલે આજે એક બસ્તીકર્મ સારવાર માટે આજે આવ્યા હતા મારી પાસે અને એમનો આપણે અનુભવ પણ લેશું. જગદીશભાઈ, તમને જે સમસ્યા હતી એમાં શું શું હતું અને કેટલા સમયથી હતું?
મને સાહેબ 6 વર્ષથી હાઇપર એસિડિટી, ઊંધો ગેસ, હાઇપર ગેસ અને કબજિયાત, આ ત્રણ એ એવા પ્રકારે થઈ ગયું હતું કે જેનો કોઈ મને વિકલ્પ નહોતો મળતો અને હાયર મેડિસિન લેવા હું માગતો નહોતો, એટલે મારા પોતાના વતનમાં હું હોમિયોપેથીને ટેમ્પરરી એલોપેથીની દવા લેતો હતો.
ડાકોરમાં તમે એલોપેથીની મેડિસિન લેતા હતા, તો તમે મને કીધું હતું કે એસિડિટીની ગોળી તમે લેતા હતા, એ કેટલા વર્ષથી તમને લેવી પડતી હતી?
હા, 6 વર્ષથી સાહેબ.
6 વર્ષથી સળંગ તમે એન્ટાસિડની ગોળી લેતા હતા એસિડિટીની.
હમ હમ હમ.
એ ગોળી તમે ન લ્યો તો શું થતું તમને?
ઉપર એસિડિટી ચડે, ઊંધો ગેસ ચડે, વ્યવસ્થિત રીતે પેટ સાફ ના આવે અને એ ગોળી લઉં ત્યાં સુધી સારું, 24 કલાક પછી પાછું હતું એનું એ.
બરાબર. ડાકોરથી 400 કિલોમીટર દૂર આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
સાહેબ, હું ઓનલાઈન આપને ફોલો કરતો હતો. આપના એક બે વીડિયો જોયા પછી મેં આપને ફોલો કર્યા અને ધીરે ધીરે મેં આપની ટ્રીટમેન્ટ જોઈ, એટલે મને વિશ્વાસ બેઠો અને મેં આપનો કોન્ટેક્ટ કર્યો સાહેબ.
બરાબર છે. હવે જગદીશભાઈના માધ્યમથી હું ખાસ લોકોને એ કહેવા માગું છું કે જગદીશભાઈ માટે તો એક વીડિયો એમની લાઈફ બદલવાવાળો નીવડ્યો, બરાબર છે?
જી જી સાહેબ.
પણ ખરેખર જે છે સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો આવતા હોય છે, પણ દરેક વિડીયોના આધારે તમે દવા કરો એવું જરૂરી નથી. તમારે ખરેખર તો એ જોવું જોઈએ કે જે વીડિયો આવે છે એ ડૉક્ટર BMS કે MDની ડિગ્રીધારી ડૉક્ટર છે કે નહીં, અને બીજા નંબરે તમારા જેવા રોગ મટાડેલા હોય એવા એની પાસે વીડિયો રિવ્યૂ કે અનુભવ છે કે નહીં, તો એ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવવી વધારે સારી છે. તો જગદીશભાઈ, આપણે પહેલાં ઓનલાઈન મળ્યા હતા અને આપણે લગભગ જે છે એ કેટલા મહિના સારવાર ચાલી તમારી?
જી. 3.5 મહિના સાહેબ આપની દવા મેં લીધી અને આજે મેં બસ્તી ક્રિયા કરાવી આપની.
બરાબર. તો તમે જે આટલા સમયથી 3.5 મહિના તમારે દવા ચાલીને તમે એનાથી પહેલાં 5 વર્ષ હેરાન હતા, રોજ તમારે ગોળી ખાવી પડતી હતી, એમાં જેટલો ફાયદો નહોતો થયો એટલો આપણા 3 મહિનામાં ફાયદો થયો તમને?
જી, 100% સાહેબ, 100%.
બરાબર છે.
મને 3 મહિનામાં એલોપેથીની દવાની જરૂર નથી પડી.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો, એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને આ જે પ્રોબ્લેમ તમને હતો એમાં તમારે રૂટીનમાં શું શું પ્રોબ્લેમ થતી, એમાં સૌથી વધારે હેરાન કરવાવાળી તકલીફ શું થતી તમને?
જે સાહેબ એસિડિટીનો ઊંધો ગેસ ચડે ને ત્યારે સાહેબ એવું થાય કે હવે આપણે લગભગ જીવન આપણું પતી જશે. એ ગેસના લીધે એટેક જેવું ફીલ થતું ને પેન થતું અને ગભરામણ થાય, હાર્ટબીટ વધી જાય અને સાથે કબજિયાત.
બરાબર બરાબર. બરાબર.
એટલે સાહેબ મને સંતોષકારક તો એલોપેથીમાં ના જ થયું. આપની જે દવા એનાથી ઘણો બધો ફેર પડ્યો સાહેબ. મને એસિડિટીની ગોળી બંધ થઈ ગઈ સાહેબ.
જે ટેબ્લેટ્સ હતી, બરાબર, જે તમે 5 વર્ષથી રોજ લેતા હતા, બરાબર
5 વર્ષથી લેતો તો એ એસિડિટીની ગોળી બંધ થઈ ગઈ. ગેસનું જે પ્રમાણ વધારે બનવાનું હતું એ ઓછું થઈ ગયું. એસિડિટી તો બિલકુલ ઓછી થઈ ગઈ. સામાન્ય કબજિયાત છે એ પણ રેગ્યુલર ધીરે ધીરે થવા માંડી છે.
બરાબર. અને આમ તમારો ગરમીનો કોઠો ખરો એમ ને, અતિશય ગરમી, એસિડિટી બહુ રહેતી હતી, બરાબર ને?
ગરમીનો સાહેબ, ગરમીનો, ગરમી રહેતી હતી જી સાહેબ.
તો તમે કોઈ પણ ગરમ વસ્તુ ખાઓ કે એવું તમને તરત ગરમ પડતું?
તૈયારીમાં એના 2-3 કલાકમાં એની અસર મને બતાવી દે.
શું થાય તમને? પેટ બળે, છાતી બળે, શું?
પેટ બળે, પેટની અંદર પથ્થર પડ્યો અને વચ્ચેના ભાગ મારું એકદમ ટાઈટ થઈ જાય પેટનો, અને બેચેની, કામમાં મન ના લાગે.
બરાબર. અને આપણી જે મેડિસિન્સ તમને ક્યારે ગરમ પડી?
ના સાહેબ, સહેજ પણ નહીં.
એટલે જગદીશભાઈના માધ્યમથી હું એ પણ કહેવા માગું છું કે જે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતું હોય, જો તમે આયુર્વેદ સારવાર કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ હોસ્પિટલથી લેતા હો, તમે જાતે બનાવીને લેતા હો દવા, ખાસ ધ્યાન રાખો, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, એનાથી મોટું નુકસાન થઈ શકે છે. ખરેખર આયુર્વેદ દવા ક્યારેય ગરમ હોતી નથી. તમારી પ્રકૃતિ પ્રમાણે એનું નિદાન કરવામાં આવે અને એ પ્રમાણે દવા આપવામાં આવે તો એ દવા ગરમ નથી પડતી. એટલે જેમ જગદીશભાઈ જે છે તો એમને, જગદીશભાઈ, આપણી દવા ક્યારેય ગરમ નહીં પડી, બરાબર ને? આમ તમારો કોઠો ગરમીનો હોવા છતાં પણ દવા ક્યારેય ગરમ નથી પડી.
ના ના સાહેબ, નથી પડી, નથી પડી.
એટલે મારી સૌને નમ્ર વિનંતી છે કે જો તમને એવું લાગતું કે તમને આયુર્વેદ સારવાર માફક નથી આવતી કે તમને ગરમ પડે છે, તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવાઓ કરતા હોઈએ છીએ. જગદીશભાઈ, તમારા જેવા ઘણા બધા પેશન્ટ એવા છે કે જેમને આ ઊંધા ગેસની, એસિડિટીની એવી સમસ્યા હોય છે, તો પહેલાં તો તમને એ પૂછું કે તમે આપણી અહીંયાની ઓનલાઈનની સારવારની સેવાથી 100% સંતુષ્ટ છો?
100% સંતોષ સાહેબ,
બરાબર છે. અને તમે આજે અહીંયા આવ્યા તો અહીંયા પણ તમને જે ટ્રીટમેન્ટ મળી પંચકર્મની, એનાથી પણ તમને 100% સંતોષ છે, બરાબર છે?
સંતોષ છે સાહેબ, સંતોષ
અને હવે તમારા જેવા કેટલાય બધા પેશન્ટ છે એવા કે જેમને આપણે એ બાબતે કહેવું છે કે આટલા લાંબા સમયથી 5 વર્ષથી જો તમે ગોળી ખાતા હો એલોપેથિકની અને એનાથી કોઈ નુકસાન થતું હોય, એના કરતાં જે છે આયુર્વેદ સારવારથી શું રિઝલ્ટ મળ્યું એના વિશે તમે શું કહેશો?
જી. મારા નોલેજમાં એલોપેથી ટેમ્પરરી સમાધાન છે અને આયુર્વેદિક અને સચોટ આયુર્વેદિક, જાણકારી ભર્યું આયુર્વેદિક, જે 5000 વર્ષ પહેલાં આપણા ઋષિ મુનિઓએ એનું સંશોધન કર્યું ને એની પાસે અત્યાર સુધી ચાલતા આવ્યા છે. એમાં તમે જે સાહેબ દવા આપો છો, સચોટ દવા, જે તમે હમણાં જ જાણ કરી કે ભાઈ શરીરને ગરમ ના પડે ને તમારી પ્રકૃતિ પ્રમાણેની દવા આપવામાં આવે, તો એ જ દવા અહીંયા ખાલી સંજીવની આયુર્વેદિકમાં તમને ઓથેન્ટિક મળશે અને તમારા રોગનું 100% સાહેબ સાહેબ દ્વારા નિદાન કરવામાં આવશે અને મને વિશ્વાસ છે કે જેવું મને રિઝલ્ટ મળ્યું આટલી બધી દવાઓ ખાધા પછી સાહેબની દવાથી, એવું આવનાર દરેક વ્યક્તિને અહીંયા મળશે.
તમને એવું થયું ને કે તમારો ધક્કો વસૂલ થયો એમ, બરાબર ને?
100% સાહેબ વસૂલ છે.
તમે પહેલાં, મને આશ્ચર્ય થાય, તમે પહેલાં એવું જેમ કે ઓનલાઈનમાં આપણો સંપર્ક થયો હોય તો તમને પહેલાં તો એવું લાગતું હશે કે ઓનલાઈન દવા કેવી રીતે થશે, સાચું નિદાન થશે કે નહીં, એવું બધું પ્રશ્ન હશે ને?
જી. સાચું કહું તો સાહેબ, મને એવું લાગ્યું કે ઓનલાઈન સાહેબે મારી મુલાકાત લીધી, વિડીયો કોલથી મારી સાથે વાત કરી, ટેલિફોનિક વાત કરી, પણ સાહેબે મારી નસ નથી પકડી તો મારી પ્રકૃતિ કેવી રીતના જાણી શકશે? પણ પછી જ્યારે આપની દવા મેં લેવાની ચાલુ કરીને એના લગભગ એક સપ્તાહ પછી મને જે દવાની અસર થવા માંડી, પછી મને એવું થયું કે સાહેબે મારી વાતો પરથી મારી બીમારી પકડી છે.
બસ, કારણ કે આયુર્વેદમાં છે ને કોઈ પણ નિદાન માટેના ત્રણ અલગ અલગ પરિબળો કહે છે: દર્શન, સ્પર્શન અને પ્રશ્ન. દર્શન અને પ્રશ્ન પરીક્ષાથી વ્યક્તિનું 70થી 80% જેટલું નિદાન થઈ જતું હોય છે અને એના આધારે તમારા માટે સુટેબલ સૌથી બેસ્ટ મેડિસિન નક્કી કરવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જી સાહેબ, જય શ્રી કૃષ્ણ સાહેબ.